પેટ્રોલ છાંટી દેવું છે ને હરગાઈ બધા મારી પાસે બધું આવતું હોય.
કોણ કે
મને છે ને હજી શરમ નડે, મર્યાદા નડે, મને હજી એમ થાય મેં એનો રોટલો ખાધો છે, બાકી મને નથી નીંદર કહેવાનો કોઈનો અધિકાર હતો. હું કોકની માં છું, હું કોકની દીકરી છું. મને ગણિકા સિવાય તે લોકો બોલાવતા નથી. અને મારા તે પંદર વર્ષ પેલા બધા ભેગા થઈને ઈ જ કીધું હતું, ગીતાબેન કયો હતા એક જ વ્યક્તિ ઉપર ટાર્ગેટ, એક જ વ્યક્તિ ઉપર.
એક વ્યક્તિને હિસાબે થાય છે એટલે એક વ્યક્તિને હિસાબે ન થતું હોય તો આપણે.
શું કામ? મારું ફોલ્ટ શું? ફોલ્ટ શું?
ગીતાબેન, તમારા ફોલ્ટ તમને ખબર છે, મારા ફોલ્ટ મને ખબર હોય.
મને નથી ખબર મારા ફોલ્ટ બાપુ.
જો તમે મારી વાત તમે સાંભળો, ન્યા આ તમે જે વિડીયો આવ્યા ન્યા ઓલા ભાઈ નાસિક વાળા તમે માથાકૂટ કરી, નાસિક વાળાને તમે બોલાવ્યા, તમે બોલાવીને કીધું, મને એનો તેદી જ ફોન આવ્યો તો આ તમને કહું, મેં કીધું ભાઈ હું એમાં કઈ રસ નથી લેતો, હું એનો દીકરો છું, હું જીવરાજ બાપુનો દીકરો છું, એટલે મને કહે છે, મને વાત કરે છે એમ.
નાસિક વાળાને મને ન કહેવાય ન્યા, મેં નથી બોલાવ્યો, ભલે ને આવ્યો, તમને શું કામ ફોન કરે છે? હા બસ એ સારું છે. નહીં એમાં અમે ક્યાં ના પાડી હતી? જીવરાજ બાપુના દીકરા છો ને એટલે જ બેઠા છો, એટલે જ નકર ઘણા સાધુ આવે છે.
હા,
મને કાંઈ શબ્દ વાંધો નહીં. મને ચિતરી દીધી પેલા તમને કીધું લીધું, એ તો બધી મને ખબર છે ક્યાંથી થાય છે, કોણ કરે છે, કોણ કરાવે છે, પછી નિર્ણય લેજો.
વાત થાય, એકની વાત થોડી થાય.
અને વીડિયા ઉતાર્યા, વીડિયા બોલાય બનાવ્યા, ઈ એને હું કીધું, હું કામ બનાવ્યા વિડીયો તો એને બીક હતી જ બનાવ્યા, મને બીક નહોતી.
હા હા,
હું તો ધજા સામે બોલતી હતી કે મેં, અને હું બોલીશું તો બાપુની તરફેણમાં બોલીશું, જગ્યાની તરફેણમાં બોલીશ કે મારા મારા ધણીને મારા ભાઈડાને ગાય દીધી નથી બોલી. મને તમે કહો ને કોઈને બાપથી નથી બીતી એમ મેં બોલું છું ને. અને એને એ વિડીયો મૂક્યો, ભલે મૂક્યો, અહીંયા તમે ગમે એવી ગાયરું દઈ જાઓ, વિજય બાપુ છે અહીંયા. હા અરે મલ્લક આવ્યા, આ રહ્યા છોકરા દુનિયાના આવી, વિજય બાપુ છે અહીંયા, આમ છે અહીંયા, અહીંયા હર્યું કરવા.
કોણ ગાળી દઈ ગયો?
મારા ઘરે નીતિનભાઈ રેડ પડાવી ગયા હતી, આ છોકરા સાક્ષી. મેં તું લખવા માંડો સાહેબ, તમારા પાના ટૂંકા પડશે, મંડો લખવા, જે લખવું હોય. હું તમારે લખવું, હું ભારી ગયા ભારી ગયા ત્યાં જાવ ની, મને શું છે, મને રેવા દ્યો, મને કાંઈ નથી કહેવાનું થતું. અને મારા રેકોર્ડિંગ કરે તોય ભલે કરે બાપુ, મારા વિડીયા ઉતરે તોય ભલે ઉતરે. હું છે ને આ
બીજી વાત જવા દો આખી.
પણ ફોકસ
જેને પેટમાં દુખતો હોય એને
હે
ત્યાંથી ફોકસ કરે છે તું બેઠે તો.
મારી પાસે મોકલો. તું બોલમાં જેને ફોકસ સાંભળો, એ વાત જ પૂરી કરો.
ભાઈ, ત્યાંથી ફોકસ કરે છે એટલે જ આપણે એમ કહી જઈએ ને કે ભાઈ તમે ગીતાબેન ત્યાં ન હોય.
ગીતાબેન નથી આવતા, that's all. તમે હવે ગીતાબેન ઘેરે જાઓ.
મેં ગીતાબેન ને કીધું, ઈ કે મારે ઓલા મહેમાન આવે, હું કઈ ઓલા.
જેને દુખે ને પેસું, જેને પેસુટી દુખે ને એને અહીંયા મોકલો, અને જેને વધારે દુખે ને મારી પાસે મોકલો. That's all. જેને જેને દુખતી હોય ને પેસુટી મારી પાસે મોકલો, એને જવાબ દે હું. અને પેસુટી ગીતાબેન દુખતી એને ત્યાં મોકલો, વાત પૂરી થઈ ગઈ. તમારું અહીંથી ક્યાંય હું લઈને વેચાવ તો કયો પણ ખટારા પડી. ગીતાબેનની વાત ગીતાબેનની ઘરે, એની વાત એની કરો. સતાધારની ભક્તિ કરો ને તમે, સતાધાર પૂરતું રાખો બસ.
હા,
અને જેને પેટમાં દુખે છે ને લેતા આવો, જેને દુખે છે ને, જે પંપ મારે છે ને લેતા આવો. મને ખબર છે ક્યાંથી પંપ આવે છે, કોણ મારે છે, કેમ મારે છે, કેવી રીતે મારે છે, અહીંથી કેમ લાગે છે, અહીં રૂબરૂ તમે કેટલા વાગે આવો છો, હું કામ આવો છો, કોણ મોકલે છે, કેવી રીતે મોકલે, બધી મને ખબર છે. આમાં ગભરાવાની કાંઈ જરૂર નથી.
એટલે મને કોઈ મોકલે હું આવું છું?
તો મૂકી દો, કહી દો એને, કહી દો ને તેવડું ભાઈ તો નિંદિયાના ચમડ ગમે ને કહી દો તમે.
કોને?
જેને જેના દુખાવો ઉપડ્યો હોય ને ગીતાબેનનો સર્વસત્તાનો સર્વ વર્ચસ્વ ન્યા જઈને કહી દો.
અહીંયા અમે અમને અમને શાંતિ જીવવા દો. અને કેટલા કેટલા અહીંયા બે આવ્યા છે, જે આવ્યા છે દસ વર્ષથી એને દુખાવો છે, તમને મન નથી. તમે તો છેલ્લો સ્ટેપ છો, એના પહેલા તો પાડીએ મેજબાની તમે આપો લાડવાની, એ કેમ નથી કહેતો?
મલકુ બાપુની વાડીએ
અરે ચીમનાની વાડીએ કુંડલા કયો એમ એને લાવો મારી પાસે કણે. હજી એને ચાર મારવી છે, એની ઘરે જઈને મારવી, કાં કુંડલાની બજારમાં મારવી છે. એને ગુરુ ભક્તિ કરી છે ને અહીંયા બેહી, એની ચાર બાકી છે, હજી હું મારીશ. અહીંયા બેહી ગુરુ ભક્તિ કરી છે ને એનો હું દેશ જવાબ હજી હજી હરેશાને હું જવાબ દઈ. ચાલુ કરાવ્યું છે ને, અમરેલીથી લાઈન કરી છે, જુનાગઢથી લાઈન કરી છે, ભાવનગરથી લાઈન કર્યું છે.
કોઈ અહીં આવવાનું છે અને આપણે એને ન્યા આપણે ઈ તમને જેમાં સવાલ કરે એમાં તમે જવાબ દો ને એમ.
ના ભાઈ ના, કોઈને જવાબ નથી દેવો. ના ભાઈ ના, અમારી પાસે એવો ટાઈમ જ નથી ભાઈ.
હા.